અંકલેશ્વર વાલિયા રોડ ઉપર ભડકોદ્રા ગામ પાટિયા પાસે સપ્તાહ પૂર્વ આવેલા મિની વાવાઝોડા સાથે વરસાદમાં મહાકાય વૃક્ષ ધરાશાયી થયું હતું, જે બાજુમાં આવેલા વીજ પોલ પણ તૂટી પડ્યા હતા, જે રોડ સાઇડ ઉપર નમી ગયા બાદ આજે એક સપ્તાહ વીતવા આવ્યા હોવા છતાં આજ દિન સુધી આ વીજ પોલીસને દૂર કરવામાં આવ્યું નથી અને તેના ઉપર તૂટેલા વીજ તારો પણ એ જ વ્યવસ્થામાં લટકેલા જોવા મળી રહ્યા છે. ત્યારે નોટિફાઈડ અને વીજ નિગમની આળસને લઈ વાહન ચાલકોના જીવનું જોખમ ઊભું થઈ રહ્યું છે. આ અંગે ગામના જાગૃત નાગરિક દ્વારા પુનઃ સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ મૂકી વહીવટી તંત્રનું ધ્યાન દોરવાની કોશિશ કરી હતી, જે રોજના હજારો વાહન અને લોકો અહીં પસાર થાય છે ત્યારે આ નમેલા વીજ પોલ અને તેના વાયર અકસ્માત સર્જી શકે છે તે વાતને નકારી શકાય નહીં.
અંકલેશ્વર અને વાલિયાને જોડતો માર્ગ મેન રોડ છે આ. અહીંયાથી ઘણા વાહનો અવર જવર થાય છે, મોટા મોટા ટેન્કરો છે, બધું જાય છે, સ્કૂલોની બસો જાય છે, બચ્ચાઓ જાય છે. આ થાંભલા પડ્યાનો આજે 5થી 6 દિવસ થઈ ગયા છે, પણ એનો નિકાલ હજુ થયો નથી. આગળ બી મેં આને એટલે સોશિયલ મીડિયા પર મેં પોસ્ટ મૂકી હતી, તેના લીધે આ ઝાડનું વૃક્ષને હજી હટાવવામાં આવ્યું છે, પણ આનો હજુ કોઈ નિકાલ થયો નથી. જો કદાચ આનો કંઈ જાનહાનિ થાય તો એની જવાબદારી કોની, તંત્રની કે કોની રહેશે? એ હું તમારા સોશિયલ મીડિયા તરફથી તમારી ચેનલ થ્રુ જાણવા માગું છું અને કહેવા માગું છું. ઉપેન્દ્ર પરમાર.